નમસ્તે. શ્રી પુજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ સંચાલિત આર્થિક રીતે ચિંતિત પરિવારના બાળકો અને જે ભણવામાં ખૂબ જ હોશિયાર હોય છે તેવા બાળકો માટે જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ ચલાવે છે. આ પ્રોજેક્ટ છેલ્લા પચીસ વર્ષથી શરૂ છે. અત્યારે છવ્વીસમા વર્ષમાં છીએ. અમારું છવ્વીસ વર્ષથી બોર્ડનું રિઝલ્ટ હંડ્રેડ પર્સન્ટ આવ્યું છે. આજરોજ ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું છે, જેમાં સો ટકા રિઝલ્ટ આવ્યું છે અને એમાં અઢાર બાળકો અભ્યાસ કરતા હતા. બધાએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ખુશીની વાત તો એ છે કે બોર્ડમાં એકથી દસમાં અમારા પાંચ બાળકો આવ્યા છે. બોર્ડમાં ચોથો, બોર્ડમાં પાંચમો, બોર્ડમાં નવમો અને બોર્ડમાં અગિયારમા નંબરે બે બાળકો છે. આમ અમારું હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે. આ તકે અમારા ટ્રસ્ટના ચેરમેન શ્રી પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અને ટ્રસ્ટી શ્રીમતી અંજલિબેન રૂપાણી તેમજ સમગ્ર જ્ઞાન પ્રબોધિની ટીમે અમારા તેજસ્વી તારલાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.